ઘરમાં કોઈ શાકભાજી ન હોય અને એકને એક દાળ ખાઈને પણ કંટાળી ગયા હોય ને ત્યારે આ દાલ મખની એકવાર ટ્રાય કરજો. સ્વાદમાં ખૂબ જ સરસ બને છે. રૂટીન મસાલાનો ઉપયોગ કર્યો છે છતાંય દાલ મખની એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બની છે. આ દાલ મખની આપણે પરોઠા, નાન કે ભાતની સાથે ખૂબ જ સરસ લાગે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જુઓ અને એક વખત જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર કરજો. આ દાલ મખની બનાવવા માટે મેં અહીંયા એક કપ આખા અડદ અને વન ફોર્થ કપ જેટલા રાજમાને આખી રાત માટે પાણીમાં પલાળીને રાખ્યા હતા. જ્યારે આપણે આખા અડદને પાણીમાં પલાળીને રાખીએ પાંચ સાત કલાક માટે, ત્યારે એનો કલર થોડો ચેન્જ થઈ જતો હોય. આ રીતે થોડા ગ્રીનિશ કલરના થઈ જતા હોય છે. તો આપણે તેને આ રીતે હાથેથી ઘસી અને એકદમ સારી રીતે ધોઈ લેવાના છે અને તેમાંથી વધારાનું પાણી આપણે કાઢી લેવાનું છે. તો હવે આપણે એક કુકર લઈ લઈએ, તેમાં આખા અડદ અને રાજમાને એડ કરી દઈએ. હવે તેમાં ત્રણ સાડા ત્રણ કપ જેટલું પાણી નાખી અને નમક, હળદર અને લાલ મરચું એડ કરવાના છે. પછી બધા મસાલા સારી રીતે મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે ચારથી પાંચ વિસલ મીડિયમ ગેસ ઉપર કરી લેવાની છે. કુકરને જાતે જ ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે ચેક કરીએ, કુકર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આપણા અડદ અને રાજમા એકદમ સારી રીતે બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આ રીતે જે લાકડાની ઝેરણી આવે છે ને તેનાથી આપણે અધકચરા ક્રશ કરી લેવાના છે. બહુ વધારે પડતા ક્રશ નથી કરવાના. તો આ રીતે આપણે અધકચરા ક્રશ કરી લઈએ. હવે દાલ મખનીનો વઘાર કરવા માટે એક કઢાઈમાં બે મોટી ચમચી જેટલું બટર લઈ લેવાનું છે અને બટર બળી ન જાય એના માટે બે ચમચી જેટલું સાથે તેલ એડ કરીએ. બટર થોડું ઓગળવા લાગે એટલે તેમાં એક ચમચી વાટેલું લસણ એડ કરી દેવાનું છે. જો તમે લસણ ન ખાતા હોય ને તો લસણને સ્કીપ કરી દેવાનું. લસણને આપણે દસથી પંદર સેકન્ડ માટે આ રીતે ચમચો ફેરવતા જઈ અને સાતડી લેવાનું છે. હવે તેમાં આપણે બે ટમેટાની પ્યુરી એડ કરી દેવાની છે. તો અહીંયા મેં કાચા ટમેટાને જ ક્રશ કરી લીધા હતા. તો બે ટમેટાની પ્યુરી એડ કરી અને સારી રીતે વઘાર સાથે મિક્સ કરી દેવાનું છે અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ટમેટાને સારી રીતે પકાવી લેવાના છે. પછી તેમાં આપણે મસાલા કરીએ તો સ્વાદ પ્રમાણે મીઠું એક ચમચી, હળદર બે ચમચી, લાલ મરચું પાવડર અને એક ચમચી ગરમ મસાલો એડ કરી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મીડિયમ ગેસ ઉપર આપણે આ બધા મસાલાને ત્રણથી ચાર મિનિટ માટે સારી રીતે સાતડી લેવાના છે, જેથી ગ્રેવી આપણી એકદમ સરસ ટેસ્ટી લાગે. તો સુગંધ એકદમ સરસ આવી રહી છે.
તો જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે તેલ એકદમ સરસ છૂટું થઈ ગયું છે. તો હવે આપણે એક વખત ચમચો ફેરવી લેવાનો છે અને ગ્રેવી આપણી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળી બની ગઈ છે. તો હવે તેમાં આપણે બાફેલા અડદ અને રાજમા એડ કરી દેવાના છે. તો રાજમા અને અડદને એડ કર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જો જરૂર લાગે તો આપણે તેમાં પાણી એડ કરી અને કન્સિસ્ટન્સી આપણે પ્રોપર કરી દેવાની છે. તો આ રીતે સારી રીતે મિક્સ કરી દીધું છે. મને અહીંયા જરૂર હતી તો મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને સાતથી આઠ મિનિટ માટે મીડિયમ ગેસ પર આપણે ચડવા દેવાનું છે. હવે તેમાં આપણે ઉપરથી કસૂરી મેથી એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરીએ. આ દાલ મખનીને આપણે દસથી બાર મિનિટ માટે મીડિયમ ગેસ ઉપર એકદમ સરસ ચડવા દેવાની છે, જેથી સ્વાદ ખૂબ સરસ આવે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને તેમાં આપણે બેથી ત્રણ ચમચા જેટલું ફ્રેશ ક્રીમ એડ કરી દેવાનું છે. જો તમારી પાસે ફ્રેશ ક્રીમ ન હોય ને તો તમે ઘરની મલાઈ એડ કરી શકો છો. બધું સારી રીતે મિક્સ કરી હવે આપણે ઠંડુ થવા દેવાનું છે. અત્યારે મેં કન્સિસ્ટન્સી આ રીતની રાખેલી છે. અડધો કલાક પછી આપણે ચેક કરીશું તો થોડું ઘાટું એવું આપણી દાલ મખની બની ગઈ હશે, એટલે તમારે જેવી કન્સિસ્ટન્સી જોતી હોય ને એ પ્રમાણે રાખી દેવાની છે. ફ્રેન્ડ્સ, જો મારી આ રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. તો અડધો કલાક પછી આપણે ચેક કરીએ તો દાલ મખનીની કન્સિસ્ટન્સી આપણી આ રીતની છે, એકદમ પરફેક્ટ છે. તો આપણે ઉપર હવે ફ્રેશ ક્રીમથી તેને ગાર્નિશ કરી દેવાની છે. તો ફ્રેન્ડ્સ, I hope કે આજની મારી આ રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી ટેક કેર.